અવારનવાર વિવાદમાં રહેતી એસએસજી હોસ્પિટલ વધુ એકવાર ચર્ચાનું કેન્દ્ર બની છે. મધ્ય ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલમાં દરરોજ હજારોની સંખ્યામાં દર્દીઓ અને તેમના સગાઓ આવતા હોય છે, પરંતુ હોસ્પિટલના અનઘટ વહીવટને લીધે અનેકવાર હોસ્પિટલ આવતા લોકોને હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. આટ આટલી વાર વિવાદોમાં આવ્યા છતાં પણ હોસ્પિટલના સત્તાધીશોનું પેટનું પાણી નથી હલતું. એસએસજી હોસ્પિટલના આ દ્રશ્યો ખૂબ જ ચિંતાજનક છે. હોસ્પિટલના સત્તાવાળાઓની બેજવાબદારીવાળી નીતિને લીધે આ હાથથી ઝીડાવતી ઠંડીમાં દર્દીઓના સગાઓને બહાર ખુલ્લામાં ફૂટપાથ પર સૂવાનો વારો આવ્યો છે. કરોડોના ખર્ચે બનેલ એસએસજી આશ્રમ સદન મોટા ઉપાડે બનાવવામાં આવ્યું હતું. આ વિશ્રામ સદનનો હેતુ પણ એ જ હતો કે હોસ્પિટલમાં આવતા દર્દીઓના સગા અહીં વિશ્રામ કરી શકે, પરંતુ આજે આ સદન પણ ખંડેર બની રહ્યું છે. જો આ સદન તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવે તો હજારો લોકો કે જેઓ આવી ઠંડીમાં બહાર સૂવા મજબૂર બન્યા છે તેમના માટે આ સદન આશીર્વાદરૂપ બની શકે એમ છે.